સંસ્થાઓ ચલાવતા નથી. એટલે ભાઈ, હવે આપણે પાલનપુર શહેરની
હાય રે ભાજપ, ભ્રષ્ટાચારી નગરપાલિકા, પાલનપુર નગરપાલિકા.
પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ. સાધારણ સભામાં કોંગ્રેસ સદસ્યોએ કર્યો વોકઆઉટ. પાલનપુર શહેરની સમસ્યાઓને લઈને કોંગ્રેસ સદસ્યનો વિરોધ. કોંગ્રેસના સદસ્યોએ વોકઆઉટ બાદ પોસ્ટર સાથે નોંધાવ્યો વિરોધ. નગરપાલિકામાં સાધારણ સભા બાદ રોડ ઉપર આવી નોંધાવ્યો વિરોધ.
આજે જનરલ બોર્ડ હોય, જ્યારે પાલનપુરની પ્રજાને લાઇટ, પાણી, સફાઈ, ખાડા, ઢોર ફરતા અને ઘણા બધા ફાયદા માટેનું બોર્ડ હતું, પણ કેમ જાણે એમને કોની ડર છે કે બોર્ડ અમે પ્રશ્નો પૂછવા ઊભા થયા ત્યારે એમને બોર્ડ મંજૂર મંજૂર કરીને બોર્ડ પૂરું કર્યું. આજે તમે જોઈ શકો છો કે પાલનપુરમાં રોડ કેટલા ફરે છે. એક પણ એવો રોડ બતાવી દો કે કેટલા ખાડા છે. ઢોર માટે તો પાલનપુર પાલિકાનું ઢોરનું પાંજરાપોળ ક્યાં ગયું? આજે આંકડાકીય એમને પોતાના પેટના ખાડા પૂરા છે, જ્યારે પર્સનલ હોટલના બિલો પણ આંકડા આપ્યા છે. આજે ભયંકર રીતે અમે એમને પ્રશ્નો પૂછવાના હતા, પણ કોણ જાણે પ્રમુખને બોર્ડ ચલાવવું હતું, પણ કેમ જાણે કેમ ના ચલાવે, કોનો ડર હતો? એમને પાલનપુરની પ્રજાને સુખાકારી માટે આપ્યા છે, તો પછી પાલનપુરની પ્રજાને સુખ માટે એમને શું કર્યું? માત્ર ને માત્ર એમના પેટના ખાડા પૂરાય, ટકાવારી કરી છે. પાલનપુરની પ્રજાને સુખ થાય એવું કશું બોર્ડમાં હતું જ નહીં.
આપણે વિરોધ પ્રદર્શન કર્યું છે અનોખી રીતે, કેમ આવું વિરોધ પ્રદર્શન?
કેમ? કારણ કે અમને બોર્ડમાં સાંભળતા છે નહીં. માત્ર એમના સત્તાના જોરે મંજૂર મંજૂર. આજે પાલનપુર શહેરનો એક પણ રોડ જોઈ લો, એક પણ તમે ભૂગર્ભ જોઈ લો, લીકેજ વાલ જોઈ લો, 6-6 મહિના આજે ગંદુ પાણી, ખાડા, લાઇટમાં બધી બાબતમાં 0-0 છે. માત્ર ભ્રષ્ટાચાર અને ટકાવારીમાં નંબર 1 પાલિકા છે.